નજીકનો છે, અમારો વિસ્તાર આખો બધો નજીક છે, તો અમે
બંદૂકની ગોળી ખાશે પણ ત્યાં નહીં જવાની.
પણ એને હું કહેવા માંગુ છું કે તમે આવી વિકાસની વાતો કરતા હતા તો તમે અત્યારે આ જિલ્લો શું વિકાસ નથી? અને મારે ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવું છે કે જે મંજૂરી આપી છે એમે ધાનેરા વિધાનસભામાં વિધાનસભામાં એમને વિશ્વાસના મતદારને લીધા નથી, કોંગ્રેસને વિસ્તારને વિશ્વાસમાં લીધા નથી, Diyodar ને વિશ્વાસમાં લીધા નથી, Bhabharને વિશ્વાસમાં. banaskantha ના જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન કીર્તિસિંહ વાઘેલા દરબાર સમાજના આગેવાન છે, એમને પણ વિશ્વાસમાં લીધા નથી. અને ભારતીય જનતા પાર્ટીના આપણા પ્રતિનિધિ સ્વરૂપજી ઠાકોર અત્યારે કઠપુતળી કહેવાય, એમને પણ વિશ્વાસમાં લીધા નથી.
તમે ભાભર બંધ એલાન આપ્યું હતું, પણ છતાં ભાભર બજારો તો ચાલુ જોવા મળે.
ભારતીય જનતા પાર્ટીના દબાણને કારણે અત્યારે એમને હાવ આપ્યું છે, હાવ જિલ્લો બનાવ્યો છે. કોઈ એમને તકલીફ પડે એટલે બહાર આવશે નહીં, પણ જિલ્લા માટે રાજી છે. ભારતીય જનતા પાર્ટી દબાણ કરે છે.
ઓગડ જિલ્લા માટે આપણે ઓગડ ઓગડ માટે જિલ્લો લાવવા માટે થરાદમાં જવું નથી. થરાદમાં જાઓ તો ઉનાળાની લૂ બાળી નાખે અને આપણે આ લીલો વિસ્તાર કહેવાય. એ શું છે કે લૂ બાળી નાખે ઉનાળાના થાય એટલે એના માટે જોડાવું નથી. થરાદમાં બિલકુલ જવું નથી. હવે અહીંયા એક સરપંચ છે આપણી સાથે, પૂર્વ સરપંચ ચાત્રા ગામના વસંતભાઈ ઠાકોર, વસંતજી ઠાકોર. શું કહેશો, ઓગડ જિલ્લાની માંગ સાથે રેલીમાં જોડાયા છો, કેવું સમર્થન મળ્યું?
ઓગડ જિલ્લા માટે આ અંદરથી બધા લોકો સમર્થનમાં જ છે. આખો ભાભર તાલુકો, ખેડૂતો હોય, વેપારી હોય, ખેત મજૂર હોય, માલધારી હોય, બધાને ઓગડ ઓગડ જિલ્લો બને એમાં બધાને બધાનું સન્માન છે અને બધાની માગણી છે. એટલે ભલે લોકો અત્યારે કામકાજનો સમય હોય ત્યારે સંખ્યા ના આવે, પણ બધા લોકોની માગણી ઓગડ ઓગડ જિલ્લો બને એમાં છે. ગુજરાતના એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી, હાલના વડાપ્રધાન, એ ઓગડ ધામે આવેલા અને એમણે કીધેલું, એક સમય આવશે ઓગડ જિલ્લો બનશે. આજે લોકોનો સમય આવી ગયો છે, લોકોની માગણી ઉઠી છે. તો આ ભાભર તાલુકો પહેલેથી Diyodar તાલુકામાંથી જ બનેલો અલગ વિસ્તાર છે, એટલે એને Diyodar ને મેળ આવે છે. એટલે ઓગડ જિલ્લો બને અને ઓગડ બાપો બધાની લાજ રાખશે. ઓગડ જિલ્લો બનશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વહેલી તકે નિર્ણય લે, કારણ કે આખા જિલ્લામાં ધાનેરા હોય, કાંકરેજ હોય, Diyodar હોય, બધાની માગણી છે કે ઓગડ જિલ્લો બને. થરાદ જિલ્લો બન્યો એનો કોઈ વાંધો નથી, પણ banaskantha ના ત્રણ ભાગ પાડી દે.
શું કહેશો, થરાદમાં કેમ નથી જવું?
હે?
થરાદમાં કેમ નથી જવું?
થરાદ ભૌગોલિક રીતે આપણે પ્રજાને અવળો પડે.
અને ઓગડ જિલ્લો બને તો ધાનેરા, દિયોદર, કાંકરેજ અને ભાભર વિસ્તારની સરળતા રહે અને કોઈ પણ કામમાં સરળતા હોય તો સરળતા રહે લોકોને. એના માટે પ્રજાના હિતમાં સરકાર કામ કરવા માંગતી હોય તો ઓગડ જિલ્લો જાહેર કરવો જોઈએ.
છે ઓગડ જિલ્લો બનવો જોઈએ.
થરાદમાં કેમ નથી જવું?
થરાદમાં વિસ્તાર આવવો પડે છે અને ઓગડ જિલ્લો બને તો બધા પ્રજા માટે સારું છે. આ તો હવે એક જ નેતાના કારણે જિલ્લો બનાવ્યો છે અને સમય આવશે ઓગડ જિલ્લો બનવો જોઈએ. બધા પ્રજાની માંગ છે અને સમજ છે પ્રજા બધા.
તમારી રેલીની સંખ્યા ઘટી રહી છે હાલ, પહેલા તો વધારે હતી,
રેલીની સંખ્યા તો આવે છે બધા પાછળ પાછળ ગાડીઓ લઈએ અને રેલીથી આવનાર સમય ઘણા પ્રજાનો નિર્ણય કરશે. આવનાર સમય આનાથી વધારે ઉગ્ર આંદોલન કરશે એવું અમારે બધાની માંગ છે.
બજાર સ્વચ્છ બંધ રાખવાનું એલાન પણ આપવામાં આવ્યું હતું, તો પણ બજાર ચાલુ જોવા મળે છે.
બધા તો સહકારીને બંધ રાખવું જોઈએ, પણ હવે વેપારીનો પ્રશ્ન છે બધાનો, એટલે બંધ રાખવું જોઈએ, અમારું કહેવું એવું છે.
જિલ્લા માટે એ છે કે અમારે ઓગડ જિલ્લો થાય ને એ અમારે મંજૂરી આ મંજૂરી છે અને જે થરાદ વાતાવરણ છે એ અમારે દૂર પડે છે, બોન દીકરી માટે બહુ દૂર પડે છે. એટલા માટે અમારે જે આ ઓગડ જિલ્લો છે ને એ મહત્વનો છે, જેમ કે અમારે નજીકનો છે, અમારો વિસ્તાર આખો બધો નજીક છે, તો અમે આ બધા એ કામ કરીમાં જઈ શકશો. અને હોય અમારે દૂર પડે છે તે અમારે કોઈ વિસ્તાર માન્ય નથી, એટલા માટે અમારે માગ છે ઓગડ જિલ્લાની.
માગ નહીં સ્વીકારો તો?
ના સ્વીકારો તો અમે ભૂખ હડતાલમાં બેસીશું, આંદોલન કરીશું, હાઈકોર્ટ સુધી જઈ શકશું. અમારો આ રજની બધી માગ છે.
હા, થરાદમાં કેમ નહીં?
થરાદમાં અમારી આવડ વિસ્તાર પડે છે, એ શું છે કે એ દૂર પડે છે, બહુ રસ્તા ખરાબી છે, બોન દીકરી આશે નાશે, એટલે એમની અમારે માગ એ છે કે એ જે ના જઈ શકશો. અને અમારે જે આ ઓગડ છે ને એ અમારો મહત્વનો છે, એ બોન દીકરી અમારે ઓગડ ગમે એટલાને જઈ શકશે, આવી શકશે, એટલે અમારી એની માગ છે. એટલા માટે અમે આનો કાર્યક્રમ રાખ્યો છે અને આ રેલી યોજવી છે. હા, જય હિન્દ, જય ભારત.
શું કહેશો, આજે રેલી સમર્થન કેવું મળ્યું અને લોકો જે આપણે બંધ એલાન આપ્યું હતું સ્વેચ્છાએ, તો લોકોએ બંધ પાળ્યું નથી, શું કહેશો?
આ રેલીનું આયોજન જે આજે જિલ્લા માટે કરવામાં આવ્યું હતું એ બંધ પાડ્યું તો આભાર, ના પાડ્યું તો પણ એમનો આભાર. અમારી સાથે જે જોડાણા છે બધાનો આભાર. અને જિલ્લા માટે અમે માગણી કરી છે, મામલતદાર સાહેબને શ્રીને આપે પત્ર પણ આપી દીધું છે અને આ ઓગડનાથ જિલ્લો બને એવી રજૂઆત પણ અમે કરી છે. નહીંતર અમને banaskantha માં રાખે, થરાદ જિલ્લો ના મંજૂર છે. અને ભાભર, વાવ, ધાનેરા, લાખણી આ ચારેય તાલુકાના કાંકરેજ આ બધા ભેગા થઈ આવનાર સમયમાં જિલ્લો ઓગડ બને તો સારી વાત છે અને યોગ્ય નિર્ણય લે અને ભાભર તાલુકાનો ભાભર શહેરનો વિકાસ ઓગડનાથ બને જિલ્લો તો જ વિકાસ છે, નકે વિકાસ કર્યો નહીં. અને સ્વરૂપજીને ખોબડે ને ખોબડે આપે વિધાનસભામાં વોટ આપ્યા છે ત્યારે જો ઓગડ જિલ્લો બનાવવો એ જરૂરી છે. એમના હિતમાં, દરેકના હિતમાં ઓગડ જિલ્લો બને એવી રજૂઆત છે.
એક સૂત્ર પણ હતું તમારું.
બંદૂકની ગોળી ખાશે પણ ત્યાં નહીં જવાની, એનું કારણ કે થોડું ઓકવર્ડ પડે છે. ગાંધીનગરનું કામ હોય તો થરાદ જવું હોય તો બે વાગે તો અહીંયા કોમ પતે અને બે વાગે થરાદથી નીકળીએ તો બે વાગે ગાંધીનગર રાતના પહોંચીએ, એવું છેટું પડે છે ઓકવર્ડ. એટલે ઓગડના જિલ્લો બને થવું સરળ બને, ને કે banaskantha માં મને રાખો.
ચોક્કસથી તો અહીંયા ભાભરમાં banaskantha જિલ્લાના બે વિભાજન થતા banaskantha જિલ્લાના બે ભાગલા પડતા અહીંયા લોકોમાં વિવાદ જોવા જોવા મળી રહ્યો છે. ત્યારે ભાભર શહેરમાં પણ વિવાદના શરૂ થયા છે અને ભાભરના લોકો કહી રહ્યા છે કે અહીંયા અમને banaskantha માં જ રાખવામાં આવે તેવી એના ભાભરના લોકો માંગ કરી રહ્યા છે. અને ભાભરમાં પણ શ્રીરામ સર્કલથી વાવ સર્કલ, વાવ સર્કલથી માંડી અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને રેલી સાથે જિલ્લાની માંગ કરી હતી. કેમેરામેન શૈલેષ ઠાકોર સાથે DEVRAJ Thakor, Spark Today News, Bhabhar. નમસ્કાર.